નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. તારીખ 23/11/2025ના રોજ ભાવનગર જિલ્લાના પાલીતાણા ગામના ઘેટી ગામે પડેલા કમોસમી વરસાદના કારણે 25 વીઘાની ડુંગળીને લઈને મોટું નુકસાન થયું હતું, જેમાં ખેડૂતોને મગફળી, કપાસ, ડુંગળી તેમજ ઘાસચારો સહિતના પાકને થયેલ નુકસાન અંગે ખેડૂતો દ્વારા સહાય મળે તે બાબતે સરકારશ્રીને ભલામણ સાથે ઘેટી ગામના ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. બ્યુરો ચીફ દિનેશકુમાર બાબરિયા ઘેટી સાથે રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી, રામધરી.
હા તો ભાઈ, તમારું નામ શું છે?
ભીમજીભાઈ.
ભીમજીભાઈ, આ કેટલા વીઘાની ડુંગળી છે અને કેટલું નુકસાન થયું છે એ વિશે આપ બતાવો.
હવે આમાં તો લાખો રૂપિયાનું નુકસાન થયું છે. 25 વીઘાની ડુંગળી છે, આ વરસાદના કારણે બગડી ગઈ છે.
બરાબર, કમોસમી વરસાદના કારણે બગડેલી છે અને 25 વીઘાની ડુંગળી છે.
હા.
મોટું નુકસાન થયેલું છે.
હા.
હા, તો સરકાર સુધી હું આપનો અવાજ પહોંચાડવા માગો છો?
હવે કે જો આ નુકસાન ગયું છે એમાં કંઈક સરકાર ધ્યાન દોરે તો કંઈક આમાં ઓલું થાય, બાકી લાખો રૂપિયાની નુકસાની છે આમ.
બરાબર, આમાં તમારી મજૂરી તમને મળી નથી એવું છે?
મજૂરી તો ઠીક, પણ બિયારણના બધા દાળિયાના બધા ગયા.
બરાબર, તો આ લોકોને તમે છૂટ આપી દીધી છે ગામ લોકોને કે ભાઈ ડુંગળી તમે ખાઓ?
હા ભાઈ, એક મફતમાં વીણીને ખાય, હવે બીજું આમાં કાંઈ હારી હારી ગોતીને ખાય, આમાં છે નહીં કાંઈ લેવાનું.
બરાબર, સરસ સરસ, ધન્યવાદ. શું છે?
વાલજીભાઈ.
વાલજીભાઈ, તો અહીંયા હાલ તમે અત્યારે આવ્યા છો અને આ ડુંગળી કેટલા વીઘાની છે?
25 વીઘાની ડુંગળી છે ને જો હાવ બગડી ગઈ છે જો.
હા હા બરાબર.
આમાં કાંઈ છે નહીં. અને હાવ પાયમાલ થઈ ગયા છે હવે.
બરોબર, અને શાના કારણે બગડેલી છે?
આ વરસાદના હિસાબે બગડી છે.
બરાબર.
બરોબર, સિંગ એ બગડી છે ને આ બગડ્યું, બધું બગડ્યું, કાંઈ લેવાનું રહ્યું નથી.
બરાબર, તો હવે આપણે સરકાર શરીફ સુધી શું મેસેજ પહોંચાડવા માગો છો?
હવે તો એ જે આપે એ લેવાનું, બીજું શું હોય.
બરાબર છે, સરસ.